છોટાઉદેપુરમાં ક્રિકેટ રમવાની બાબતે થયેલી બોલાચાલી અને ઝઘડો એક યુવાનના મોતનું કારણ બન્યો હતો. વર્ષ 2019માં બનેલા આ બનાવમાં એક યુવાને બીજા યુવાનના માથામાં લાકડાના બેટથી હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર માટે પહેલા સ્થાનિક દવાખાને અને બાદમાં વડોદરા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં 3 દિવસ બાદ તેનું મોત થયું. ઘટનાને પગલે પોલીસે હત્યાની કલમ ઉમેરતા કેસ છોટાઉદેપુર સેશન્સ કોર્ટમાં ચાલ્યો હતો. કેસની સુનવાણી દરમિયાન સરકારી વકીલ સોનલબેન દેસાઈની ધારદાર દલીલોને માન્ય રાખી સેશન્સ ન્યાયાધીશે આરોપી અલ્પેશ અર્જુન તડવીને આજીવન સખત કેદની સજા અને 10,000 રૂપિયાનો દંડનો હુકમ કર્યો છે.
આજરોજ છોટાઉદેપુરના પીડીજે સાહેબ શ્રી SM ટાક સાહેબે આરોપી અલ્પેશભાઈ તડવી નાઓને આજીવન કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. આ કામની કહેવાતી હકીકત એવી છે કે છોટાઉદેપુર ગુના રજિસ્ટર નંબર 20/2019થી આ કામના આરોપી વિરુદ્ધ 323, 302, 504, 506 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. તેમાં આ આરોપી અલ્પેશભાઈ તડવી નાઓને નામદાર કોર્ટની અંદર ચાર્જશીટ થતાં સાક્ષી પુરાવા તેમજ દસ્તાવેજી લિસ્ટ રજૂ થયેલું અને આ કામના સાક્ષી સાહેદોની અંદર નજરે જોનાર સાહેદો હતા. આ કામની ટૂંકની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી છે તેઓની માતાએ, મરણ જનાર અજીતભાઈ છે, તેઓની માતાએ ફરિયાદ આપી હતી અને કહેવાતી હકીકત ટૂંકમાં કહીશ તો આ કામના જે ફરિયાદી બહેન છે તેઓનો દીકરો અને આરોપી અને બીજા મિત્રો છોટાઉદેપુરની અંદર આવેલ કડિયા ફળિયાની અંદર તેઓ ક્રિકેટ મેચ રમતા હતા. જે વખતે ન જેવી બાબતે ઝઘડો કરી અને આ કામના આરોપીએ મરણ જનાર અજીતને આ કામના આરોપી અલ્પેશભાઈ તડવીનાઓએ માથાના ભાગે ગંભીર પ્રકારે ઈજા પહોંચાડી અને જે હાથમાં બેટ હતું એ બેટ મારી દીધેલું હતું અને સરકાર તરફે સાક્ષી પુરાવા તપાસી પ્રોસિક્યુશનનો કેસ પુરવાર કરેલો હોય અને આરોપીને આજીવન કેદની સજા અને 10,000 રૂપિયાના દંડનો હુકમ કરવામાં આવેલો છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.